ગુજરાત રાજ્ય ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું જન્મસ્થળ છે. તે એશિયાટિક સિંહોની ભૂમિ છે. Gir Forest National Park Africa પછી આ જીવો માટે એકમાત્ર કુદરતી નિવાસસ્થાન છે. ગુજરાતનો દરિયાકિનારો 1600 કિલોમીટરથી વધુ છે, જે અન્ય રાજ્ય કરતાં સૌથી લાંબો છે. અમદાવાદ ગુજરાત રાજ્યનું સૌથી મોટું શહેર છે, જે ભારતનું પ્રથમ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી છે. ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મસ્થળ છે. રાજ્ય તેના સ્વાદિષ્ટ ભોજન માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે, જેમાં ઢોકળા, ખાંડવી, થેપલા અને ફાફડા જલેબીનો સમાવેશ થાય છે. સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત 182 મીટરની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતમાં આવેલી છે. આપણા રાજ્ય તેની ઉદ્યોગ સાહસિક માટે જાણીતું છે અને તે ભારતના કેટલાક અગ્રણી ઉદ્યોગપતિઓ અને વેપારી પરિવારોનું ઘર છે. સુરત ગુજરાતનું એક શહેર જે ભારતના ડાયમંડ સિટી તરીકે જાણીતું છે અને હીરા કાપવા અને પોલિશ કરવા માટેનું મુખ્ય કેન્દ્ર છે. રાજ્ય મકરસંક્રાંતિ દરમિયાન અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરે છે, જે વિશ્વભરના પતંગના શોખીન લોકોને આકર્ષે છે. આણંદ સ્થિત અમૂલ ડેરી સહકારી વિશ્વના સૌથી મોટા દૂધ ઉત્પાદકોમાંની એક સાથે ગુજરાત ભારતમાં દૂધનું સૌથી મોટું ઉત્પાદન કરે છે. લોથલ જેવા પ્રાચીન બંદર શહેરો સિંધુ ખીણની સંસ્કૃતિના સમયના હોવાની સાથે રાજ્યનો સમૃદ્ધ દરિયાઈ ઇતિહાસ ધરાવે છે. પાટણમાં રાણકી વાવ અને ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ સાથે રાજ્યનો સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો ધરાવે છે.